મિત્રો, જ્યારે અંગ્રેજી બોલવાની શરૂઆત કરવાની હોય ને ત્યારે આપણે ઘણી બધી પ્રોબ્લેમ ફેસ કરતા હોઈએ છીએ, બરોબર છે? અને એ પ્રોબ્લેમમાં ને પ્રોબ્લેમમાં આપણે ઘણા બધા કન્ફ્યુઝ પણ થઈ જઈએ છીએ અને કન્ફ્યુઝમાં ને કન્ફ્યુઝમાં આપણે ઘણી બધી વસ્તુઓ મિસ કરી દઈએ છીએ અને એના લીધેથી આપણે અંગ્રેજી બોલી નથી શકતા. પરંતુ મિત્રો, આજનો આપણો ટોપિક કે 21 દિવસનો આ એક પ્લાન, બરોબર છે? એ પ્લાન તમે 21 દિવસનો જો તમે ડેઈલી કરવાનું શરૂઆત કરી દીધી, બરોબર છે, કે 21 દિવસનો પ્લાન હું તમને આપવા જઈ રહ્યો છું, એ પ્લાન શું છે, કેવી રીતે ઇમ્પ્લિમેન્ટ કરવું, કઈ રીતે એની ઉપર કામ કરવું, એ આ એક વિડીયોમાં તમને સંપૂર્ણ સંપૂર્ણ એટલે સંપૂર્ણ માહિતી તમને આજના આ લેક્ચરમાં મળવા જઈ રહી છે. તો વિડીયોની અંત સુધી બન્યા રહેવાનું છે. મસ્ત મજાની રીતે એક વખત વિડીયોને લાઇક કરી દેજો. જો આ બાજુ લાઇકનું બટન હશે, ચેનલમાં નવા છો તો સબસ્ક્રાઇબનું બટન પણ દબાવી દેજો. ઓકે, શરૂઆત કરીએ. આજનો ટોપિક જ એવો છે કે એક વખત જોઈ લેશો તો તમારી લાઈફ પણ બદલી જશે અને આ મેથડ, આ જે તમને પ્લાન આપવાનો છે એ પ્લાનને તમે ફોલો કરશો એટલે જીવનમાં કોઈ પણ પ્રકારની તકલીફ પડશે ન. એકદમ નાનો અને નાજુકડો વિડીયો છે, પણ જે વિડીયોની અંતમાં મેં એક પ્લાન આપેલો છે એ પ્લાન પરફેક્ટ જોશો તો તમને મજા વધારે આવશે. હવે સૌથી પહેલા શરૂઆત કરીએ વિડીયોની, એની પહેલા મસ્ત મજાની રીતે કે જો તમને અંગ્રેજી નથી આવડતું, બરોબર છે, જો તમને કોન્ફિડન્સ નથી અંગ્રેજી બોલવામાં, બરોબર છે, આ બે વસ્તુ નહીં હોય તો તમને શું તકલીફ પડશે કે તો તમે તમારું કન્ટેન્ટ છે એ ભૂલી જશો, બરોબર? તમારે જે વ્યક્તિ સાથે જ્યારે વાતચીત કરવાની છે એ તમારામાં રહેલું જે કોન્ટેન્ટ છે એ તમારાથી ભૂલાઈ જશે. સાથે સાથે તો પછી તમે કઈ રીતે અંગ્રેજી બોલી શકશો, બરોબર? તમને આવડે છે ઘણું બધું, પણ આનું બોલવાનું થાય ત્યારે ઘણું બધું આપણે ભૂલી જતા હોઈએ છીએ. તો આ જે રમત છે, આ રમતમાંથી બહાર કેમ આવવું અને એની ઉપર વિજય કઈ રીતે મેળવવો ને એની ચર્ચાઓ આજના લેક્ચરમાં કરવાની છે. પરંતુ હવે તમે એમ કહો છો કે ઘણી બધી વાર આપણે એવું હોય કે અંગ્રેજી શીખવાની શરૂઆત કરી દઈએ ને, પણ અમુક લોકો સારું બોલતા હોય, આપણે એમની કમ્પેરિઝન કરીએ કે હું આના જેવો નથી બોલી શકતો, મારાથી આ થતું નથી, ટ્રાય કરી, શીખવાની ટ્રાય કરી પણ આવડે નહીં ને, એટલે આપણે એ વસ્તુથી ભાગતા થઈ જઈએ કે ભાઈ આ નથી કરવું, છોડી દો, મૂકી દો. સાહેબ, એમ થોડું હાલશે? છોડી દેશું તો જીવનમાં કોઈ વસ્તુ પ્રાપ્ત થતી નથી. એટલે જ લખ્યું છે કે આ કમીથી આપણે ભાગતા રહીએ છીએ કે અંગ્રેજી નથી આવડતું તો એનાથી દૂર રહીએ, અંગ્રેજી જ્યાં જ્યાં બોલાતું ત્યાંથી આગું રહેવાનું. અંગ્રેજી કારણ કે શું કામ, ગમે એટલી ટ્રાય કરું, ગમે એટલી મહેનત કરું તો આવડતું જ નથી. આ પ્રશ્ન તમે ફેસ કરી રહ્યા છો, એટલા માટે આપણે લખ્યું છે કે આ કમીથી આપણે ભાગતા રહીએ છીએ. પણ મિત્રો, આ કમીથી તમે ક્યાં સુધી ભાગશો?
તમારે એક દિવસ તો આને ફેસ કરવી જ પડશે. આના વગર તમે તમારી લાઈફ પર, જો તમારે સારી એવી પોસ્ટ ઉપર જોબ કરવી છે, સારી એવી પોસ્ટ ઉપર કામ કરવું છે, સારો એવો બિઝનેસ ચલાવવો છે કે કોઈ પણ જગ્યાએ અત્યારે અંગ્રેજીનું કેટલું મહત્વ છે, you know very well. તમે સારી રીતે જાણો છો કે સાહેબ, અંગ્રેજી વગર કાંઈ પોસિબલ છે આ દુનિયામાં? નથી, નથી. એટલા માટે અંગ્રેજી તમે શીખો છો, એટલા માટે મારો વિડીયો અત્યારે તમે જોઈ રહ્યા છો. તો એટલા માટે શું કરવું? આ બધી તકલીફ તો પડી રહી છે, બરોબર? જ્યારે બોલવાનું થાય, જ્યારે સ્કૂલમાં હતા ત્યારે મેડમ ઇંગ્લિશમાં પ્રશ્ન પૂછતા તો આવડતું નહીં, હે? ગુજરાતી મીડિયમમાં હતા, પછી ઇંગ્લિશ મીડિયમમાં દાખલો લીધો, એડમિશન લીધું, તો પછી આ તકલીફ પડે, ફાફા પડતા હતા. પણ આ બધાયનો એક કોઈક ને કોઈક તો રસ્તો હોય જ છે, બરોબર છે? એ રસ્તો જ તમને આજે બતાવવાનો છું, એટલે જાતા નહીં ક્યાંય. અને તમને ખબર જ છે કે ઇમ્પોર્ટન્સ ઓફ english, અંગ્રેજી ભાષાનું મહત્વ અત્યારે આજની આ આધુનિક દુનિયામાં કેટલું છે એ તમે જાણો છો, બરોબર? કોઈ પણ જગ્યાએ તમે જાઓ, english વગર પોસિબલ છે? ફોરેનમાં જવું છે, બરોબર, સારું એવું શું કહે, સ્ટડી કરવા માટે જવું છે તો આઈએલટીએસ આપવાની, પીટીઈ આપવાની, વેલું આપવાનું, પેલું આપવાનું. જ્યારે તમારે વર્ક કરવા માટે જવું છે, કામ કરવા માટે જવું તો એક્ઝામ આપવાની. અરે કાંઈ વાંધો ના, હાલો એમનામાં તમે વયા ગયા, પણ ત્યાં જઈને ઓલા ભૂરિયાઓ સાથે વાતચીત તો કરવાની ને, એ લોકો બોલે એની સાથે વાતચીત તો કરવાની ને. માની લો કે તમે બિઝનેસ કરો છો, તો બિઝનેસ કરો છો તો તમે ઇમ્પોર્ટ એક્સપોર્ટમાં છો, વિદેશમાં તમે માલ સપ્લાય કરો છો કે તમે ઇમ્પોર્ટ કરો છો, તો એમની સાથે તમારે કોમ્યુનિકેશન તો કરવું પડશે ને. તો આ બધી જગ્યાએ તકલીફ પડે. ઇવન તમે સ્કૂલમાં છો, ઇવન તમારે ઇંગ્લિશ મીડિયમમાં ટીચર થવું છે, કોઈ પણ જગ્યાએ તમે જાશો ને સાહેબ, english એક તમારી એક કહેવાય ને, એક આમ પ્રશ્નાર્થ ચિહ્ન થઈને ઊભું રહેશે. પણ આ પ્રશ્નાર્થ ચિહ્નને હવે આપણે ધકેલવાનું છે, એને આપણે રિમૂવ કરવાનું છે. આ અંગ્રેજીનું ઇમ્પોર્ટન્સ તો આપણે જાણીએ જ છીએ, એટલે આપણને, તમને ને મને બેયને ખબર છે. Then we start preparation. પછી આપણે સ્ટાર્ટ કરી દઈએ શું કે હાલો અંગ્રેજી શીખવું છે, આપણને ઇમ્પોર્ટન્સ ખબર પડી ગઈ કે મારે જોબ કરવી છે, મારે અહીંયા જવું, એટલે આપણે મન પડે એવી પ્રિપેરેશન શરૂઆત કરી દઈએ, બરોબર છે? કેવી રીતે આપણે પ્રિપેરેશન કરીએ છીએ? તો બધાય કે એમ english ન્યૂઝપેપર વાંચીએ છીએ, તમે કહો તો મૂવીઝ જોઈએ છીએ ઇંગ્લિશમાં, ઇંગ્લિશમાં સોંગ્સ જોઈએ, સાંભળીએ છીએ, ઇંગ્લિશમાં તમે શું કહેવાય, કોઈ પણના ઇન્ટરવ્યૂ સાંભળો છો, આ બધુંય તમે કરો છો, કરો છો કે નહીં? શીખવાની શરૂઆત કરો. આ બધો એક ભાગ છે, એક પાર્ટ છે, 100% પાર્ટ છે. પણ આ બધી વસ્તુ કરવાથી સાહેબ શું થશે? અંગ્રેજી શીખી તો જઈએ છીએ, પણ કેવું શીખી જઈએ છીએ? સમજતા. જ્યારે આપણો વારો આવે ને બોલવાનો, ત્યારે આપણે બોલી નથી શકતા, આપણે સમજી શકીએ છીએ. શું કામ? કારણ કે આપણે એ બધી પ્રકારની વસ્તુઓ કરી છે, બરોબર? એ પ્રકારની વસ્તુઓ આપણે કરીએ છીએ સમજવાની, બરોબર? કોઈ વ્યક્તિ બોલતો હોય તો એની જેમ બોલવું કેમ, એ તો આપણે કોઈ દી પ્રેક્ટિસ કરી જ નહીં. એટલા માટે આપણે અંગ્રેજી તો શીખી જઈએ છીએ, પણ કેવું? સમજતા. જ્યારે આપણો બોલવાનો વારો આવે છે ને ત્યારે આપણે બોલી શકતા નથી, પરંતુ આપણે બોલી નથી શકતા તો સાહેબ એવું તો કઈ વસ્તુઓ છે કે જે આપણે મૂકી રહ્યા છીએ કે જે આપણાથી છૂટી રહ્યું છે, કે જેના કારણે આપણે બોલી નથી શકતા? What is the reason behind it? શું છે? તો એનું રીઝન છે પ્રેક્ટિસ. આપણે એક વસ્તુ મિસ કરી રહ્યા છીએ, એ છે પ્રેક્ટિસ. કેવી પ્રેક્ટિસ? બોલવાની પ્રેક્ટિસ, બરોબર છે? તમારે સ્વિમિંગ પુલમાં જઈને તરવું છે તો તમારે પાણીમાં કૂદકો મારવો પડશે. બીજા વ્યક્તિને તરતા જોતા જોતા આપણને ખબર તો પડે, આમાં આમાં હાથ કરીએ ને તો ઉપર આવીએ. સાહેબ, આમાં આમાં હાથ કરીએ તો ઉપર આવે, પણ જેને જેટલે આમાં આમાં થઈ જાય ને તો નીચે વયા જાય. એટલે એ તમે ખબર પડે છે કે ઓલો હાથ આમ આમ કરે છે તો ઉપર આવે છે, પણ એ તો તમે જ્યારે એમાં જમ્પ કરશો ને, એ જમ્પ કરીને તમે ખુદ હાથ આમ આમ ફેરવશો ને ત્યારે ખબર પડે કેટલું હેલું છે ને કેટલું અઘરું છે. હે, જોવામાં તો હેલું છે, કેવા આરામથી આમ તરતા હોય ઓલા તરવૈયાઓ, તો એટલું સહેલું નથી. હા, ક્યાં સુધી? જ્યાં સુધી તમને આવડે નહીં ત્યાં સુધી. બાકી આવડી ગયું ને એટલે તમે ગમે એવા ઊંડા કૂવામાં કે ઊંડા પાણીમાં તમે ઠેકડો મારી જશો જરાય સંકોચ વગર, જરાય ડર વગર. તો એ ક્યારે થાય? પ્રેક્ટિસથી જ થાય, બરોબર? સ્વિમિંગ જેટલાને આવડતું હોય છે, મને આવડે છે, મને ખબર છે કે મેં એમાં કેટલો સંઘર્ષ કર્યો. એમનામ ન આવડી જાય, પાણી એ પીવાઈ જાય, ડૂબવાની તૈયારી રાખવાની, એકાદ બે વખત ભગવાન દેખાઈ જાય. આ બધી વસ્તુઓ ફેસ કરવી પડે ત્યારે તમે બેસ્ટ તરવૈયા બની શકો. તો એમ જ અંગ્રેજીમાં પણ તમારે જો પાવરફુલ થવું હોય, બેસ્ટ રીતે અંગ્રેજી બોલવું હોય ને, તો એના માટે પાણીમાં જમ્પ મારે ને એમ અંગ્રેજીની પ્રેક્ટિસમાં જમ્પ મારવો પડે. કઈ રીતે? રોજે બોલવું પડે સાહેબ, રોજે બોલવું પડે. પણ શું પ્લાન છે? પ્લાન તો હજી કહીશ, એમાં તમને આ ખબર પડશે કે કઈ રીતે પ્રેક્ટિસ કરવી. મિત્રો, તમે બધાને ખબર જ છે, હું છું Vijay Nakiya અને મારી યુટ્યુબ ચેનલ દ્વારા હું હજારો નહીં પણ લાખો વિદ્યાર્થીઓને અત્યારે અંગ્રેજી શીખવાડી રહ્યો છું, એ તમે બધા જાણો છો. સબસ્ક્રાઈબરનો આંકડો જોઈ શકો છો, બરોબર? કેટલા સબસ્ક્રાઈબર છે અહીં તમને દેખાય છે, 278, 278K, એટલે 2,78,000 પ્લસ સબસ્ક્રાઈબર છે. તો એનો મતલબ તમને એવો ઘણા બધાને વિચાર હશે કે ભાઈ, હું એક શિક્ષક છું, vijay sir એક અંગ્રેજીના શિક્ષક છે, તેમને તો એને નાનપણથી જ અંગ્રેજી આવડતું હશે, બરોબર છે? બચપણથી જ અંગ્રેજી આવડતું હશે. પણ સાહેબ, એવું છે નહીં. તમે જે વિચારી રહ્યા છો એ ખોટું છે, કારણ કે મારી સાથે જે રહેલા છે એ લોકો અનુભવેલા છે કે ભાઈ, આને ABCD નો એ આવડતો નહોતો, આને કાંઈ આવડતું નહોતું અને અત્યારે આવું સારું એવું અંગ્રેજી બોલી શકે છે, તો એના પાછળનું કારણ શું? એને શું એવું બધું કર્યું, બરોબર છે? અને કોઈ શીખી ના આવતું હોય ને ભાઈ, હે, કોઈ શીખી ના આવતું, અહીંયા આવીને જ શીખવું પડે. અને શીખી નહીં ક્યારે? તો કે જ્યાં સુધી 12મું ધોરણ મારું પૂરું થયું ને સાહેબ, ત્યાં સુધી મને અંગ્રેજી નહોતું આવડતું. આ જગ જાહેર છે, બધાને ખબર છે.
બરોબર છે? તો કઈ રીતે મેં સ્ટાર્ટ કર્યું, મેં શું કર્યું એવું કે જે તમે નથી કરી રહ્યા, જેના કારણે તમે મારી જેવું અંગ્રેજી નથી બોલી શકતા? તો એ વસ્તુ આજે તમારી સમક્ષ લઈને આવ્યો છું. તો શરૂઆત કરીએ આજના આ લેક્ચરની. મિત્રો, નામ તો મારું સાંભળ્યું જ છે, વિડીયોને લાઈક કરી દેજો. હવે આપણી મેથડ આવી રહી છે, લાઈક કરી સબસ્ક્રાઇબ કરવાનું બાકી હોય તો સબસ્ક્રાઇબનું બટન દબાવી દેજો. તો સૌથી પહેલા સક્સેસ થવા માટે, શેમાં? અંગ્રેજીમાં એકદમ ફ્લુઅન્ટ બનવા માટે, અંગ્રેજીના પાગલ વ્યક્તિ બનવા માટે તમારે 21 ડેઝ ઇફેક્ટિવ પ્લાન જે હું હવે આપવા જઈ રહ્યો છું ને, એને તમારે ઇમ્પ્લિમેન્ટ કરવું પડશે. એના કારણે એનાથી શું ફેર પડશે? તો કે તમારું અંગ્રેજી ઇમ્પ્રૂવ થશે, થશે અને થશે જ. પણ આ પ્લાનને મને તમારે કહેવાનું છે કે હા સર, હું એ પ્લાન ફોલો કરીશ જ, કરીશ જ. તો શું છે પ્લાન? તો પ્લાન છે આપણો 4P method, 4P plan આમ કહીએ તો. આ સર 4P શું છે? તો એક એક આ ચાર પ્રકારના પી હું તમને કહીશ, બરોબર છે? પહેલો પી, બીજો પી, ત્રીજો પી અને છેલ્લે ચોથો પી. તો આ પહેલો પી શું છે? તો કે પહેલો પી છે સાહેબ પ્રોમિસ, પિંકી પ્રોમિસ. કેવું? તમારે મને પ્રોમિસ આપવાનું છે, મને નહીં, તમારી જાતને પ્રોમિસ આપવાનું છે કે નહીં, હું મારી જાતને, કારણ કે બીજા સાથે તો પ્રોમિસ કદાચ તૂટી જાય, આ બે આંગળીએ છૂટી જાય, પરંતુ તમે તમારી જાતને પ્રોમિસ કરો કે નહીં, હું ખુદને કહેતો Vijay Nakiya હવે શીખવાનું છે એટલે શીખવાનું જ છે અને હું ગમે એ કરીશ, vijay sir કહેશે હું કરવા માટે તૈયાર છું, બાકી અંગ્રેજી તો હવે બોલવાનું થાય જ છે. એટલે પહેલા તો પહેલો પી પ્રોમિસનો, કારણ કે પ્રોમિસ તમારા દિલથી, તમારા મનને, તમારા દિલને તમને આપવું પડશે કે નહીં, હવે હું અંગ્રેજી બોલીશ. રેડી? તો એના માટે પહેલા તો રેડી થઈ જાઓ, પહેલા પ્રોમિસ આપી દો, પછી આગળના ત્રણ જે પી છે ને કહું. પહેલા તો કયો પ્રોમિસ છે, તો બધા એક સાથે કોમેન્ટ બોક્સમાં લખશે પ્રોમિસ, પ્રોમિસ, પ્રોમિસ. એટલે એક જ વાર લખવાનું, હું ભલે ત્રણ વાર બોલ્યો. એટલે પ્રોમિસ નામનો શબ્દ છે, એ વર્ડ છે, એ કોમેન્ટ બોક્સમાં લખી નાખો, એટલે મને ખબર પડી જાય કે તમે તમારી જાતને પ્રોમિસ કરી દીધું છે. ઓકે, ચાલો તો બીજો પ્રોમિસ જોઈએ. પણ બીજો પ્રોમિસ જોઈએ એની પહેલા આપણે એક પ્રોમિસ તમે એ આપી દો. કદાચ તમારે એકદમ બેઝિકથી અંગ્રેજી શીખવું છે ને, તો એના માટે આપણે આ સરસ મજાનો સ્પોકન ઇંગ્લિશનો કોર્સ લોન્ચ કરી દીધો છે, બરોબર? Vijay Nakiya ગુરુ ઓફ ગુજ્જુ નામની એપ્લિકેશન ડાઉનલોડ કરી લ્યો. એમાં 1299 રૂપિયા ફીસ છે, એક વર્ષનો કોર્સ છે. શું મળશે તમને આ કોર્સમાં? દર બુધવારે એક લાઈવ લેક્ચર, એકદમ બેઝિકથી કોર્સની શરૂઆત, રીડિંગ, લિસનિંગ, રાઇટિંગ અને સ્પીકિંગ તમામ પ્રકારની પ્રેક્ટિસ અહીંયા કરાવવામાં આવશે, બરોબર છે? એટલે હવે અહીંયા આ પ્રેક્ટિસનો જે છે ને, પ્રેક્ટિસનો હું બોલ્યો ને, એ પ્રેક્ટિસનો પી એ જ આપણો છે બીજો પી. પણ ઈ પી કરવા માટે આ એપ્લિકેશન તમારા માટે બેસ્ટ છે. પ્રેક્ટિસ બોલે તો પી, પી બોલે તો પ્રેક્ટિસ અને ઈ બોલે તો આ એપ્લિકેશન. રેડી? તો એપ્લિકેશન પરચેસ કરી લેજો. વધારે ઇન્ફોર્મેશન માટે તમારા નંબરનો કોન્ટેક્ટ કરી શકો છો. બીજો પી છે પ્રેક્ટિસ. સૌથી મહત્વનો પી, સૌથી ઇમ્પોર્ટન્ટ પી હોય તો એ છે આ પ્રેક્ટિસ. તમે ગમે એટલું યુટ્યુબ પરથી, ગમે એટલું બુક પરથી, ગમે એટલું ગમે ક્લાસીસમાંથી શીખશો, પણ જ્યાં સુધી તમે પ્રોમિસ નહીં કરો અને જ્યાં સુધી તમે પ્રેક્ટિસ નહીં કરો ત્યાં સુધી કોઈ પણ વસ્તુ આવડવાની નથી, નથી અને નથી. એ કઈ રીતે કરવું એ આપણે બધી વસ્તુઓ આપણા કોર્સમાં કીધેલી છે કે પ્રેક્ટિસ શું કરવું, કેવી રીતે કરવી. આ પણ પ્રેક્ટિસ તો તમને બધાને ખબર જ છે, આપણે બધે આખે આખા કાર્ડ કરાવી દીધા છે કઈ રીતે બોલવું એ. પણ દરરોજના માટે તમારે અમુક અમુક સેન્ટેન્સીસ બોલવા પડશે, અમુક અમુક પેરેગ્રાફ્સ છે, અમુક અમુક આ વસ્તુ કરવી પડશે દરરોજ. તમે જે ગુજરાતીમાં વાત કરો છો કોઈ વ્યક્તિ સાથે, તો એને તમે ધીમે ધીમે ઇંગ્લિશમાં ટ્રાન્સલેટ કરવાનું શરૂઆત કરી દો અને મોટેથી બોલો. મનમાં મનમાં બોલશો ને તો મનમાં મનમાં આવડશે. આ દુનિયાનો એક નિયમ છે, જેવું કરશો ને એવું જ થશે, બરોબર? જેવું કરશો એવું ભરશો. તો મતલબ મનથી વિચારીને શીખા તો એ મનથી જ વિચારતા આવડશે. તમે જ્યારે બોલવાની શરૂઆત કરશો બોલી નહીં શકો, બરોબર છે? એટલે આ વસ્તુ છે પ્રેક્ટિસ મોટેથી કરવાની. કોઈ વ્યક્તિની સામે બોલો, કોઈ નો હોય, તમારો પાર્ટનર ના હોય તો તમે તમારી રીતે કરી શકો છો. અને પાર્ટનર ન હોય તો આપણી એપ્લિકેશન તમારી બેસ્ટ પાર્ટનર બનશે, બરોબર? બેસ્ટમાં બેસ્ટ કે ઘરે ઘરે તમારી સાથે આપણું અંગ્રેજી વાતાવરણ પૂરું કરશે આપણી એપ્લિકેશન, એટલે કે Vijay Nakiya ગુરુ ઓફ ગુજ્જુ નામની એપ્લિકેશન. રેડી? અત્યારે ડાઉનલોડ કરી લેજો. ચલો, તો આ પી બોલે તો પ્રેક્ટિસ કે આ દૂસરા પી. અભી તીસરા પી ક્યા હે? તો કે પ્રોનન્સિએશન. હવે સૌથી વધારે પ્રેક્ટિસ તો હાલો આપણે કરીએ, પણ જ્યારે આપણે કોઈ પણ વ્યક્તિ સાથે વાતચીત કરીએ ને તો ઘણા બધા એવા શબ્દો હોય છે કે જેનો ઉચ્ચાર કરવામાં આપણને તકલીફ પડતી હોય અને આપણે સરખી રીતે ઉચ્ચાર નથી કરી શકતા, બરોબર છે? ઘણી બધી વાર મિસ્ટેક થાય છે, તેથી સામેવાળા વ્યક્તિની સામે આપણે થોડી ક્રેડિટ ડાઉન જતી હોય છે, બરોબર? પણ એ ક્રેડિટ ડાઉન ના જાય એના માટે આપણે કામ કરવાનું થશે પ્રોનન્સિએશન ઉપર, એટલે કે ઉચ્ચારણ ઉપર. એના માટેના આપણે એવા વિડીયોઝ બનાવેલા છે કે કઈ શબ્દોનો ઉચ્ચાર કઈ રીતે કરવો એ પણ આપણે આ સ્પોકન ઇંગ્લિશના કોર્સમાં આવરી લીધું છે. રેડી? એટલે આ પ્રોનન્સિએશન ઉપર કામ કરો. અને ચોથો પી સૌથી મહત્વનો, પુટ ઇન્ટુ વર્ડ્સ. મતલબ કે સમજી લેજો, જ્યારે પણ કોઈ વસ્તુ તમે શીખો છો, કોઈ પણ વસ્તુ તમે જ્યારે પણ નવી શીખો છો ને, તો એ વસ્તુને તમે વર્ડ્સમાં, એ વસ્તુને તમે સેન્ટેન્સીસમાં, એ વસ્તુને તમે વાતચીતમાં અંગ્રેજીમાં ફેરવો, બરોબર? કોઈ પણ વસ્તુ, તો ત્યારથી તમારે અંગ્રેજી છે ઇમ્પ્રૂવ થવા માંડશે. જ્યારે આપણે નાના હતા ત્યારે આપણે ઘણી બધી વસ્તુ એવી શીખીએ છીએ કે પપ્પા, મમ્મી, એક શબ્દ શીખવાડવામાં આપણે નાના બાળકને કેટલી મહેનત કરવી પડે છે. તો સેમ વસ્તુ આમાં છે, બરોબર છે? અમુક જે વર્ડ્સ છે એ વર્ડ્સને તમારે ઇંગ્લિશમાં તમારી જાતે શીખવા પડશે. તો આ ચાર પ્રકારના પી તમે જો તમારી લાઈફમાં ઉતારી દીધા ને અને 21 દિવસ સુધી આ ચાર પીથી મહેનત કરો, જો ન ખબર પડે જો ન ફેર પડે તો મને કહેજો, 100% ઇમ્પ્રુવમેન્ટ આવશે, આવશે અને આવશે જ, એ હું તમને ગેરંટી આપું છું. તો આ 4 પીની મેથડ હજી લોકો અત્યારે આવ્યા છે તો પાછો એક વખત જોઈ લેજો આ વિડીયો, કારણ કે આ વિડીયો તમારી લાઈફ ચેન્જ કરી નાખશે. રેડી? અને સાથે સાથે મિત્રો, તમે હજી આપણી ઇન્સ્ટાગ્રામ ચેનલ પર નથી જોડાયેલા તો જોડાઈ જાજો. આવી જ રીતે ત્યાં ઘણી બધી એવી રીલ્સ મૂકવામાં આવે છે, ત્યાંથી તમને ઘણી બધું ઇમ્પ્રુવમેન્ટ આવશે. અને સાથે સાથે WhatsApp ચેનલમાં નથી જોડાણા તો પણ જોડાઈ જાજો, નીચે ડિસ્ક્રિપ્શનમાં એની લિંક આપેલી છે. અને ખાસ ત્રીજો પી એટલે કે પ્રેક્ટિસ, બીજો, બરોબર છે, પણ ઈ પી છે એ આના દ્વારા તમારો ફૂલફિલ થશે, થશે અને થશે જ. આપણે એટલી પ્રેક્ટિસના વિડીયોઝ મૂકેલા છે, તરત દર બુધવારે આપણે એક લાઈવ લેક્ચર દ્વારા એ પ્રેક્ટિસ કરાવીએ છીએ, બરોબર? એટલે ખાસ આ કોર્સમાં જોડાઈ જવા નમ્ર વિનંતી, બરોબર છે? અને વધારે ઇન્ફોર્મેશન માટે તમે આ નંબરનો કોન્ટેક્ટ કરી શકો છો. મિત્રો, કેવો લાગ્યો વિડીયો અને શું તમે આ 4P ને ફોલો કરશો ને? કરવાનું જ છે, કરશો એટલે 100% 21 દિવસમાં તમને 101% કહું છું બેનિફિટ મળશે, રિઝલ્ટ જોવા મળશે. મિત્રો, એક વખત જતા જતા વિડીયોને લાઇકનું બટન દબાવી દેજો, ચેનલમાં નવા છો તો સબસ્ક્રાઇબનું બટન પણ દબાવી દેજો અને નવા લેક્ચરમાં નવા ટોપિક સાથે ફરી પાછા મળીશું. ત્યાં સુધી આવજો, બાય બાય, ટાટા.